Hello friends, welcome to my channel Dhamu's kitchen and vlog. આજે આપણે બનાવીશું આ makhan_mathi_ghee. સૌથી પહેલાં તો મેં અહીંયા જે મલાઈ છે એને સારી રીતે મેળવણ કરી અને રાખી મૂકી છે. મિત્રો, આપણે જુદી જુદી ઘણી બધી રીતથી મલાઈમાંથી makhan કાઢતા હોઈએ, તેમાંથી ઘી બનાવતા હોઈએ અને દરેક રીત અલગ અને યુનિક હોય છે. પણ આજે હું તમને જે રીત બતાવીશ એનાથી આપણું makhan છે એ ખૂબ સારું વધારે નીકળશે અને એકદમ કણીદાર સરસ મજાનું ઘી નીકળશે અને કીટું તો માત્ર નામનું પણ નીકળશે. સાવ એકદમ ઓછું, માત્ર અડધી ચમચી જેટલું જ કીટું આમાંથી નીકળે છે, પણ એક સિક્રેટ ટિપ્સથી. તો ચાલો એ કઈ ટિપ્સ છે એ જાણીએ અને તો ચાલો બનાવીએ makhan_mathi_ghee. અને અહીંયા મેં મલાઈ છે, ગાયના દૂધની મલાઈ, એ અહીંયા લગભગ અઠવાડિયાથી મેં રાખી મૂકી છે. તો આપણે એમાંથી ખૂબ સરસ એકદમ ઘરનું દેશી ગાયનું ઘી બનાવીએ. એક આવું મોટું વાસણ લેવાનું છે કે જેની અંદર આપણે આરામથી makhan બનાવી શકીએ. આપણે કોઈ મિક્સચર કે બ્લેન્ડર કે ઝેરણી કે એવો કશો જ આપણે ઉપયોગ કરવાના નથી. એકદમ અલગ રીતથી અને એકદમ જૂની પદ્ધતિથી કે જે આપણા વડવાઓ makhan કાઢતા હતા અને ઘી બનાવતા હતા એ રીતથી આપણે અહીંયા makhan બનાવીશું અને ઘી પણ. સૌથી પહેલાં હું અહીંયા લગભગ એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી ફ્રીજમાંથી બોટલ કાઢી અને અહીંયા લઈ લઈશ. પછી એના અંદર આપણી મલાઈ નાખી દઈએ. તો તમને એમ થશે કે મિક્સચર કે બ્લેન્ડર કે ઝેરણી કે કશું જ લીધા વગર આપણે makhan કઈ રીતે બનાવશું? તો ખૂબ સરળ રીત છે. આવી 4-5 એવી ટ્રીક્સ છે કે જેનાથી તમે ઘરે એકદમ શુદ્ધ દેશી અને knidar ghee બનાવી શકશો. જો અહીંયા આપણી પાસે કશી જ વસ્તુ નથી અને આપણે લેવાની પણ નથી. અહીંયા લેશું આપણે ગ્લાસ. હવે આ ગ્લાસની મદદથી આપણે makhan બનાવીશું. તો મિત્રો, તમને ખૂબ નવાઈ લાગશે કે આ રીતે કઈ રીતે makhan બનશે. તો ચાલો એકદમ ઝડપથી આપણે makhan બનાવી લઈએ. જો આ જે ગ્લાસ છે અથવા તો આવો કોઈ વાટકો પણ તમે લઈ શકો છો, કોઈ પણ વસ્તુ કે જેનું તળિયું આવું સપાટ હોય એ લઈ શકો છો અને એને આપણે આવી રીતે ફેરવવાનું છે. થોડી જ મહેનતની અંદર આપણે મલાઈમાંથી makhan બનાવીશું. ખૂબ ઝડપથી બને છે. આટલું ઝડપથી તો તમે મિક્સચર કે બ્લેન્ડરમાં પણ નહીં બનાવ્યું હોય. જો આ રીતે આપણે ફેરવતું જ જવાનું છે. જો અત્યારે ચાલુ છે લાઈવ, મેં વચ્ચે કટકો પણ નથી કર્યો. તમે જોશો કે ધીરે ધીરે જો આપણા makhan છે એના ચંક્સ થોડા થોડા ઉપર આવતા જાય છે. માત્ર ગણતરીની સેકન્ડોની અંદર જ આપણે આ મલાઈમાંથી માખણ તૈયાર કરીશું. જ્યારે જૂના જમાનામાં આપણા દાદીમાં વડવાઓ જે હતા એ આ રીતે મલાઈમાંથી માખણ બનાવતા હતા. આપણે બધી જૂની રીતો હવે ભૂલી ગયા છીએ અને ઇલેક્ટ્રિક સાધનોનો ઉપયોગ કરીએ છીએ. જો આપણું માખણ લગભગ હવે તૈયાર થવામાં જ છે. જુઓ, લગભગ બની જ જવામાં છે. એકદમ સરળ રીતથી આપણે માખણને બનાવી લઈશું અને ખૂબ જ ઝડપથી પણ બને છે. તમે જોશો કે ધીરે ધીરે માખણ બનીને હવે તૈયાર જ થઈ રહ્યું છે. અત્યારે મુશ્કેલથી માનો કે માનો અત્યારે આપણે લગભગ 2 મિનિટ જેટલો સમય થયો છે. તો જુઓ, આપણું માખણ લગભગ હવે બનીને તૈયાર થઈ ગયું છે. માત્ર 2 જ મિનિટની અંદર, વધીને માનો કે 3 મિનિટની અંદર જ આપણે આ માખણ બનાવીને તૈયાર કરી લીધું છે. જો હવે આને આપણે હાથથી આ બધું જ માખણ, જુઓ તમે જોઈ શકો છો, આ બધું જ માખણ છે અને આપણે હાથથી ભેગું કરી લઈએ. એકદમ સરળ રીતથી આપણે મલાઈમાંથી માખણ બનાવીએ છીએ. જો હવે આ માખણને હું કાઢી લઉં છું. અહીંયા આપણે જેમાં મલાઈ તૈયાર કરી હતી એમાં જ આપણે માખણને કાઢી લઈએ. તમને કદાચ માન્યામાં પણ નહીં આવતું હોય એવી સરળ રીતથી આપણે અહીંયા માખણ બનાવ્યું છે. ઘી પણ બનાવી શકો અથવા તો આને તમે કોઈ ડબ્બાની અંદર ભરી અને butter તરીકે પણ એનો ઉપયોગ કરી શકો. જો મિત્રો, આપણું માખણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આની અંદર છાશનો સહેજ પણ ભાગ ન રહે એ માટે આપણે નાખીશું થોડું અંદર ઠંડુ પાણી. થોડું ઠંડુ પાણી એડ કરી દઈએ એટલે માખણ છે એનું બાઇન્ડિંગ ખૂબ સરસ થઈ જશે અને એના અંદરથી છાશનો બધો જ ભાગ નીકળી જશે અને ખૂબ સારું, એકદમ સરસ, એકદમ શુદ્ધ એવું માખણ બનીને તૈયાર થઈ જશે. બધું જ માખણ છે એને આમાં પહેલાં કાઢી લઈએ. પછી જે હું તમને ટ્રિક્સ કહેવાની છું એ ટ્રિક્સથી તમારું કીટું સહેજ પણ નહીં બચે અને તમારું ઘી પણ એકદમ સરસ દેશી અને દાણાદાર બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે આપણે બધું જ માખણ કાઢી લીધું છે. અહીંયા આપણે છાશ જ વધી છે ખાલી. જુઓ, બધું જ માખણ છે આમાંથી નીકળી ગયું છે. હવે આ છાશ છે એનો પણ તમે ખૂબ સરસ ઉપયોગ કરી શકો, કઢી બનાવી શકો અથવા તો તમારે ઢોકળાનું આથવું હોય તો એમાં પણ આ છાશ છે એ તમે કામમાં લઈ શકો. તો અહીંયા આપણે માખણમાંથી છાશ કાઢી લીધી છે. જો ઘણી બધી છાશ નીકળી છે અને મેં કીધું એમ આના ઘણા બધા ઉપયોગ છે કે જે તમને ખૂબ કામ લાગશે. જો આપણી પાસે જે હવે આ માખણ છે એને આપણે સાફ કરી લેવાનું છે ઠંડા પાણીથી. તમારી પાસે બરફ હોય તો તમે બરફ પણ નાખી શકો છો.
અત્યારે મેં સિઝન એવી છે એટલે બરફ નથી કરેલો, તો હું ઠંડા પાણીનો ઉપયોગ કરું છું. બંને ચાલે છે આમાં. આવી રીતે કરવાથી છાશનો ભાગ છે એ એકદમ અલગ પડી જશે અને આપણું માખણ છે એ એકદમ સાવ જુદું તરી આવશે. માખણ છે એનું બાઇન્ડિંગ પણ ખૂબ સરસ થઈ જશે. જ્યારે તમે પાણી નાખો ને અંદર એકદમ પાણીનો ભાગ જ રહે અને છાશ ન દેખાય ત્યારે આપણે સમજવાનું કે આપણું માખણ છે એ સાવ ચોખ્ખું થઈ ગયું છે. જો આને મેં ત્રીજી વખત પાણી નાખ્યું ત્યારે હવે આની અંદર કોઈ છાશનો ભાગ આપણને દેખાતો નથી. જો પાણી પણ એકદમ ચોખ્ખું રહે છે. તો અહીંયા આપણું માખણ છે એ એકદમ ચોખ્ખું થઈ ગયું છે, અંદર છાશનો બિલકુલ ભાગ રહ્યો નથી. અને હવે જ્યારે આ પાણી કાઢી નાખશો ત્યારે તમને એકદમ ચોખ્ખું butter મળશે. અને આને તમે કોઈ ડબ્બીમાં કેમ ભરીને રાખશો તો તમે બટરનો ઉપયોગ પાઉંભાજી બનાવવામાં કે પછી કોઈ બ્રેડ બનાવવામાં જ્યારે બટરની જરૂર પડે ત્યારે તમે વાપરી શકો છો. એકદમ ઘરનું અને ચોખ્ખું butter તમને મળશે. જો અહીંયા હવે બધું જ બાઇન્ડિંગ ભેગું થઈ ગયું છે. જુઓ તમે, એક આખો લાડવા જેવો તૈયાર થઈ ગયો છે. બધું જ માખણ એક સાથે ભેગું થઈ ગયું છે. આમાં હવે કોઈ છાશનો ભાગ રહ્યો નથી. તો આપણું માખણ છે એ અહીંયા તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાંથી ઘી બનાવી લઈએ. આ માખણમાંથી ઘી બનાવવાની એક ટ્રિક્સ એ પણ છે કે તમે એને નોનસ્ટિકમાં બનાવો. નોનસ્ટિકમાં કોઈ નીચે તળિયે કાંઈ ચોંટતું નથી અને ખૂબ સારી રીતે માખણ પણ બળતું નથી. તમે ઘણી વખત માખણને ગરમ કરો, ખૂબ ગરમ થાય તો આપણું ઘી બળી જાય છે અને કાળું પડી જાય છે. તો આમાં એવું કશું જ નહીં થાય. તો બને તો તમારે હંમેશા માખણમાંથી ઘી બનાવવા માટે નોનસ્ટિકનો ઉપયોગ કરવો. અહીંયા મેં ગેસની ફ્લેમ ઓન કરી અને માખણને મૂકી દીધું છે. અને ખૂબ સારી રીતે તૈયાર થતું આપણું આ માખણ છે એ મિનિટોમાં બની જાય છે. અને તમારે હાલતા ચાલતા કામ કરતાં કરતાં પણ હવે તમે આ માખણ છે એમાંથી ઘી બને એ તૈયાર કરી શકશો. થોડી થોડી વારે હલાવતા રહેશો તો કીટું પણ સહેજે બનશે નહીં આમાં. જો આપણા ગાયના દૂધની મલાઈ હોવાથી એકદમ પીળું બનીને તૈયાર થશે આપણું ઘી. આવી રીતે તમે એકદમ સાફ કરેલું જો માખણ હશે તો માત્ર થોડી જ વારની અંદર તમારું ઘી છે એ તૈયાર થઈ જશે. જુઓ તમે જોશો કે હજી તો મૂક્યું છે અને 30 સેકન્ડ જેવું થયું છે ત્યાં તમે જોશો કે ઉપર ઘીનો ભાગ આવવા માંડ્યો છે, કેમ કે છાશનો ભાગ અંદર સહેજ પણ રહ્યો નથી. જો અહીંયા ઉપર જે તરે છે એટલો જ આપણે છાશનો ભાગ અંદર રહ્યો છે. એકદમ લાઈવની અંદર હું આ માખણમાંથી ઘી બનાવી રહી છું. તમે જુઓ છો કે ધીરે ધીરે માત્ર એક જ મિનિટનો સમય થયો છે ત્યાં આપણે આ જે માખણ છે એમાંથી ઘી નીકળી રહ્યું છે. હું તમને આખો જ વિડીયો બનાવીને બતાવત પણ તો આપણો વિડીયો ખૂબ મોટો થઈ જાય, એટલા માટે મારે વચ્ચે થોડો સ્કીપ કરવો પડે છે. પણ જો આ તમે ખરેખર જોશો તો એકદમ જાદુઈ રીતે તમારું જે હું વાતો કરું છું ત્યાં જ તમે જુઓ આ માખણમાંથી એકદમ જાદુઈ રીતે તમારું ઘી બનીને તૈયાર થઈ જશે. તમે જુઓ છો, મારી વાત તમારી સાથે ચાલુ જ છે. જો બની ગયું આપણું ઘી છે એ તૈયાર થઈ ગયું છે. મારી વાતો તમારી સાથે ચાલુ છે ત્યાં જ માત્ર એક જ મિનિટમાં આપણું ઘી તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ જે છાશનો ભાગ છે એને ધીમા તાપે બળવા દઈએ એટલે આના અંદરથી આપણું ઘી બનીને તૈયાર થઈ જશે. તમને મિત્રો નવાઈ લાગશે, એક વખત તમે બનાવશો કાયમ પછી તમે આ રીતે જ માખણમાંથી ઘી બનાવશો, તમને ખૂબ નવાઈ લાગશે. મેં વચ્ચે સહેજ પણ વિડીયો સ્કીપ નથી કર્યો, જુઓ, કેમ કે આજે મારે તમને લાઈવ માખણમાંથી ઘી કઈ રીતે બને છે એ બતાવવાનું હતું. સહેજ પણ સ્કીપ કર્યા વગર મેં તમને આ બતાવ્યું છે. હવે હું થોડો વિડીયો સ્કીપ કરી, કેમ કે નહીં તો બહુ લાંબો બનશે. સ્કીપ કરી અને પછી તમને ઘી તૈયાર થાય એટલે બતાવું. તો જુઓ, આપણું માખણ છે એમાંથી ઘી બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ યલો કલરનું બન્યું છે ગાયનું ઘી. હવે આને હું ઠરવા દઉં અને પછી તમને બતાવું કે આપણે આમાંથી કેટલું કીટું નીકળ્યું છે. અને હા, એક વાત તો હું તમને કહેવાનું જ રહી ગયું કે આના અંદરથી બિલકુલ વાસ નથી આવતી. બિલકુલ આપણે છાશ બધી કાઢી લીધી હોય છે, એટલે જ્યારે ગરમ થાય છે ત્યારે છાશનો ભાગ એના અંદર હોતો જ નથી, એટલે મસ્ત સુગંધ આવે છે ઘી બનતું હોય એવી, પણ છાશની બિલકુલ વાસ આવતી નથી અને કીટું પણ બિલકુલ નીકળતું નથી. તો જુઓ, આપણું ઘી છે એ અહીંયા ઠંડુ થઈ ગયું છે અને ખૂબ સરસ એકદમ યલો કલરનું આપણને દેખાય છે. અને કીટું પણ તમે જુઓ, આને જ્યારે ગળીશું ત્યારે આ માત્ર એક ચમચી કરતાં પણ ઓછું આપણને મળશે. તો આપણે આપણા ઘીને અહીંયા ગળી લઈએ. ઘી માટે મેં અહીંયા આવી કાચની બરણી લીધી છે. હંમેશા કાચની બરણીમાં ઘી રાખીએ તો સારું રહે છે. એક ગરણી લઈ લેશું જેનાથી આપણે ગળી લઈએ. તમે પણ જ્યારે જ્યારે તમે ઘી બનાવવાનું થાય ત્યારે આ રીતથી ઘી બનાવજો, જેથી કરીને તમે ઓછી મહેનતે ખૂબ ઝડપથી અને ખૂબ સરળતાથી ઘી બનાવી શકો. હવે જ્યારે આપણે કીટું કાઢીએ ત્યારે જોઈએ કે કીટું કેટલું વધ્યું. ઘી બનાવવાની રીત તો ઘણી બધી હોય છે, પણ જે રીત આપણને અનુકૂળ આવે અને જે રીતથી સરળતાથી ઝાઝું કીટું ન નીકળે, ઘીનું પ્રમાણ પણ એમાં વયું ન જાય, ઘી બળી ન જાય, આવી ઘણી બધી બાબતો છે એને ધ્યાનમાં રાખી અને આપણને જે યોગ્ય લાગે એ પદ્ધતિ પ્રમાણે આપણે ઘી કાઢવું જોઈએ. ઓકે, કીટું છે એ એકદમ પાકી ગયું છે અને એની અંદર સહેજ પણ છાશનો ભાગ નથી. તો તમે જોશો કે આપણે એક ચમચી જેટલું કીટું વધ્યું છે અહીંયા. જો, એક ચમચી જેટલું જ કીટું આપણે અહીંયા મળે છે. તો મિત્રો, તૈયાર છે આપણું એકદમ શુદ્ધ અને દાણાદાર એવું દેશી ઘી, ગાયનું દેશી ઘી, જે આપણે ઘરે બનાવેલું છે અને એકદમ શુદ્ધ છે. આવું નવું નવું જાણવા માટે મારી ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. આવજો મિત્રો.